આજે મોક્ષના દાતા સદગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે મોક્ષના દાતા સતગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે પતિત જનોને સદગુરુજી પાવન કરવા પધાર્યા રે.
આજે પતિત જનોને સતગુરુજી પાવન કરવા પધાર્યા.
અને જ્યાં સુધી નિજ પતિને જોયા નથી ત્યાં સુધી પરમ ગુરુની અનુભૂતિ થતી નથી. ક્યારે થાય કે કેટલાય પાપોના આવરણ તોડતા તોડતા જઈએ, જ્યારે પરમ ગુરુની ગમની ગતિમાં આપણે પ્રવીણ બનીએ ત્યારે નિજ પતિને આપણે જોઈ શકીએ અને જોઈએ શકીએ તો જ કરતા કોણ, હું કોણ ને મારો કરતા કોણ, ત્યારે એને પોતાનો અનુભવ થાય. અને જ્યારે આ વસ્તુની સમજણ પોતાના અંદર હૃદયમાં ગાંઠ વાગી જાય ત્યારે પરમ ગુરુની પ્રાપ્તિ ઓટોમેટિક પોતાના અંતરમાં ઉપજી આવે છે. કહીએ છીએ કે 99 દરવાજા જ્યારે બંધ થાય ત્યારે એક હોમો દરવાજો ખુલે, એ જગતનો નાથ સકર્તા માલિકનો ખુલે. અને જ્યારે 99 દરવાજામાં જો હોમો દરવાજો ખુલે એટલે તમારી પ્રગતિના તમારા રસ્તા તમને મળી જતા હોય છે. પણ 99 દરવાજા બંધ થાય એટલે મનુષ્યને રખવા થાય છે, કારણ કે અંદર અમુજણ આવા મોડ અને અવજણ આવે એટલે એને રખવા થાય, એટલે પછી એ પોતાનું ધૈર્ય પદ રાખી શકતો નથી અને પરમ ગુરુ પર વિશ્વાસ પણ રાખી શકતો નથી. અને પરમ ગુરુ પર વિશ્વાસ ના રહે એટલે ધૈર્ય પદ પણ તૂટી જાય અને પછી અંધશ્રદ્ધાના રસ્તા કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગસ્થાન કી જય.
સાગર કી જય,
ગુરુ ચરણ કાયો પાસી હો સંતો, ગુરુ ચરણ કાયો પાસી, અવરણ ચિત મેં નાયાસી હો સંતો, હે ગુરુ ચરણ કાયો પાસી. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમન ધર્મ ધુરંધર કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોને પરમગુરુ આજ સતત લક્ષ્યનું નિવેદન કરતાં કરતાં પરમગુરુ આજ નર્વેશ સાગર બાપજી થ્રુ આજ ગુરુચરણની વાત.
નરવત સાગર બાપજી જોડે કહેવડાવે છે કે ગુરુ ચરણ કા ઉપાસી હો સંતો, ગુરુ ચરણ કા ઉપાસી. મેં તમને કેટલી વાર કીધેલું છે કે ભાઈ પરમગુરુએ લક્ષની અને સકર્તા માલિક સાથેની અવિનાશી પદમાં વાત કરી અને જ્યારે ગોળીપદમાં જ્યારે આપણે આઠમા ગોળીપદની વાત કરીએ તો નરવત સાગર રચિત જે ગોળીપદ રહ્યા એ મેં નર્વદ સાગર બાપજીએ પરમ ગુરુના બહુ વખાણ કરેલા છે. કારણ કે ગુરુના રાહે કઈ રીતે ચાલવું, ગુરુ કે એ પ્રમાણે આપણને વર્તન કરવું એ આપણો મિત્ર હક બને. અને એ બધો વાત આજ નરવેશ સાગર બાપજી કહે છે. અને એનો આપણે આજ થોડો આનંદ લઈશું. આ આનંદ આપણા ગુરુજીનો મિત્રો, પરમ ગુરુનો આનંદ, બીજો કોઈ આનંદ નહીં. આ જગતમાં જે લઈ તમે જે જીવન ચલાવી રહ્યા છો એ જ આનંદમાં આપણને, એ જ કર્મમાં આપણે પરમ ગુરુનું આપણે નિવેદન કરીશું, અનુવાદ કરીશું. અને આજ આઠમા ગોળીપદનું આપણે વર્ણચાર કરીશું. તો ચાલો આપણે મચાવીએ. ગુરુ ચરણ કા ઉપાસી હો સંતો, ગુરુ ચરણ કા ઉપાસી. તમારા ગુરુ ચરણમાં રહેવું પડશે અને જ્યાં સુધી ગુરુના ચરણમાં નહીં રહે ત્યાં સુધી પરમ ગુરુની રજ આપણામાં અંદર ઉતરતી નથી. અને ગુરુ ચરણમાં રહીશું તો આપણને રજ ઓટોમેટિક ઉતરી જશે. એટલે કોઈ બી જીવાત્માના ગુરુ વગર કોઈનો આધાર હોય તો ગુરુ છે. મોટા મોટા દેવો મહાદેવો બધા જ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર દેવા જેને આ સૃષ્ટિ પ્રકાશી, મોહ માયા કા એક દિવસ મેં અનેક બેરમાસી. આવા મહા મહાપુરુષો થઈ ગયા, એ પણ મોહ માયાના પુત્રો હોવા છતાંય એમના ગુરુઓ હતા મિત્રો. રામચંદ્ર વશિષ્ઠ કો કરતા પણ ગુરુ કીન, 14 લોક ભાગે ઘડે ગુરુ આગે આધીન. મિત્રો રામચંદ્ર મોટા રામચંદ્ર વશિષ્ઠ કો, એમના ગુરુ વશિષ્ઠ હતા, કરતા પણ ગુરુ કીન. આ બધાના સર્જનહાર માલિક કરતા બધાના ઉપર અધિક રેલો છે મિત્રો, ઉપર છે. 14 લોક ભાગે ઘડે ગુરુ આગે આધીન. બધા 14 લોકનો જે વસ્તુ રહે એ ગુરુ ચરણના અંદર આ બધાને એમને રહેવું જ પડશે અને ગુરુ ચરણમાં રહેશે એ જ પરમ ગુરુની ગતિને સાચી રીતે પ્રાપ્તિ કરી શકશે, બાકી બીજો કોઈ પ્રાપ્તિ કરી શકશે નહીં. એટલે અમે તમને કહીએ છીએ તમે ગુરુના આધીન રહેતા શીખો. પણ જો તમે આધીનમાં રહેશો તો પરમ ગુરુ તમને ઓટોમેટિક તમને ગતિ આલી દેશે. આગળ પણ કે અવરન ચિત્ત મેં નયા હસી હો સંતો ગુરુ ચરણ કાયો પાસી. અવરન ચિત્તમય ના આસી એટલે કહે છે કે સંતોનો પરમપદ અલૌકિક નિત્ય સુખને આપનારા નિત્ય સુખને આપના સર્વજ્ઞ પરમગુરુના ચરણમાં અનિંદ ભાવે અખંડ ઉપાસન કરું છું. હવે સાહેબ કે હું એમની અખંડ પરમગુરુની ઉપાસના કરું છું, તે સિવાય બીજું કોઈ મારા ચિત્તમાં આલોક કે સર્વલોકમાં અનિત્ય સુખનું લેશ માત્ર ઈચ્છા થતી નથી. એટલી તમારી અંદર તીવ્ર તમારું ચિત્ત એટલું મજબૂત આવરણમાં કોઈ બીજી બહારના આવરણોમાં, બહારના જે માયિક પદાર્થોમાં આપણો ભાવ રહેવો જોવો નહીં, કારણ કે આપણે પરમગુરુના અંદર જો ચિત્ત એટલું મજબૂત રાખીશું તો આપણને બીજું કોઈ જ વસ્તુ આપણે દુઃખરૂપ બનશે નહીં. પણ ક્યારે કે જ્યારે આપણું ચિત્ત પરમગુરુના અંદર હોય તો, નકર તો પછી બીજું બધું દુઃખ જ છે જીવનમાં. જ્યાં સુધી ચિત્ત બહાર ફરે છે જે અંશોનું, એને પરમગુરુની ગમગતિ મળતી નથી. અને જો પરમગુરુની ગમગતિ લેવી હોય તો આપણું ચિત્ત પરમગુરુના અંદર વધુથી વધુ જેટલો ટાઈમ બને એટલો આપણે પરમગુરુના અંદર એનું ચિત્ત રાખીએ તો આપણું જીવન ધન્ય બને. ધન્ય જીવન એ પરમગુરુનો આપણને પરમગુરુની આપણા ઉપર રીઝ થાય છે. કોઈ તીરથ વ્રત જપ તપ કરે, કોઈ તજી અન્ન ઉપવાસી, કોઈ કંદ દૂધ પીવે ફરાળે, યોજિત તિત મત રાશિ હો સંતો ગુરુ ચરણ કાયો પાસે, અવરન ચિત મે નાયા અસી હો સંતો ગુરુ ચરણ કાયો પાસે. કોઈ તીરથ વ્રત જપ તપ કરે. આ જગતમાં મિત્રો ગુરુને મળવા માટે આ જગત કોઈ તીરથ કરે, કોઈ વ્રત કરે, કોઈ જપ કરે, તપ કરે, આ બધું જ કરે છે ગુરુના રાહ પ્રમાણે ચાલવા માટે. પણ પરમ ગુરુ આ પછી કે કોઈ તજી અન્ન ઉપવાસી, કોઈ અન્ન ઉપરનો જે મોહ રહ્યો એ ઉપવાસમાં અન્ન તજી દે છે. કોઈ તજી અન્ન ઉપવાસી, ઉપવાસ કરે, અન્નનો પણ ઉપવાસ કરે. કોઈ દૂધ પીવે ફરાળી, કોઈ મોટા મોટા યોગી પુરુષ હોય તો એ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે દૂધ પીવા ફરાળી કરે. અને એમ યોજિત તીતમત રાશિ, આ જગતમાં બધું આવું જ ચાલી રહ્યું છે. એટલે યોજિત તીતમત આવા વિશ્વમાં ઉપજેલા આ શું કહે છે આ સાખીનો સિદ્ધાંત કે આ જગતના લોકો શાસ્ત્રના અનુસંધાન પ્રમાણે સત્ય માનીને તેના મત અનુસરે કોઈ તીરથ કરે, કોઈ વ્રત કરે, કોઈ જપ કરે, કોઈ તપ કરે, તો કોઈ અન્ન જળ તજીને દઈને ઉપવાસ કરે છે. તથા મનની ઈચ્છા પ્રમાણે જેને સાધના દ્વારા સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય તે માણસો દૂધ પીવા, કંદમૂળ ખાય, ફળનો આહાર કરે છે. અને અનેક મતના વિશ્વમાં ઉપજાવી કાઢેલા હોવાથી જગતના લોકો સત્ય સમાજના અભાવે જોતા તે નાશવંત ઈષ્ટોની ઉપવાસમાં વિરામ પામ્યા છે. આ બધા જ જીવો જે બાહ્યિક ભૌતિક વસ્તુમાં વિરામ પાડ્યા છે એને પરમ ગુરુ કહે છે કે આ બધું જ મન અંગીકૃત થતું નથી. જપ તપ તીરથ વ્રત વિદોગત એ સબ ઓરલા વ્યવહારા, આ બધા જ બહારના વ્યવહારો છે અને એ વ્યવહારો કરવાથી મારી ગમગતિ તમને મળવાની નથી. જો મારી ગમગતિ તમારે મેળવવી હોય તો તમે મારી જે વિભૂતિ જે મેં આલી છે એ પ્રણવની વિભૂતિમાં તમારે ધ્યાન દોરવું પડશે. અને જો જ્યાં સુધી એમાં તમે ધ્યાન નહીં દો ત્યાં સુધી પરમ ગુરુની પ્રાપ્તિ આપણે ગમે એટલું કરવાથી પણ પરમ ગુરુની ગમગતિ આપણને મળતી નથી. એટલે કહીએ છીએ કે આ બધું જ પરમ ગુરુના રાહે ફેલ છે એવું નરવીર સાગર બાપજી આપણને સમજાવી રહ્યા છે. તો આગળ જઈએ. પૂજત પ્રીત પીરજત પેતિસ કર જનવસ કરણ કે આસે મંત્ર જંત્ર વિષ કરણ વિધિ સબ મારન મોહન કે તપા સિંહો સંતો ગુરુ ચરણ કાયો પાસે. અરે અવરન ચિત મેં નાયા હસિયો સંતો ગુરુ ચરણ કાયો પાસે. પૂજત પીર પીજ જત પત કર જનવસ કરણ કે આસે. જે આસુરી, જે આસુરીના ઉપાસક કરવાવાળા હોય, કરવાવાળા લોકો કોઈ ભૂતને પૂજે. આ જગતમાં અજ્ઞાન બહુ ચાલી રહ્યું મિત્રો, અને અજ્ઞાનમાં પરમ ગુરુની ગમગતિ કોઈને મળતી નથી. એટલે આવા ભૂતને ભૂતને બધા વળગી રહ્યા છે. એટલે શું કહે છે કે કોઈ ભૂતને પૂજે, કોઈ મનની પ્રતિપૂર્વક પીરનું પૂજન કરે. પછી આગળ જઈએ તો તેઓ પોતાના અંતસ્કરણ જનવશ કરણ કિયા છે. એટલે તેઓ પોતાના અંતસ્કરણમાં પોતાના મતલબને સાધવા બીજા માણસો વશ કરીને રાખવાની આશાથી, બધાને બીજાના મંત્રથી જસવશ કરીને બીજાને અંદર આશા રાખવાથી શું કહે છે કે મંત્ર જન વશીકરણ, પછી મંત્ર જંત્રથી વશીકરણ વિધિપૂર્વક સિદ્ધ કરવા સાધના કરે છે. અને તે ઉપરાંત મારણ અને મોહન નામની તાંત્રિક વિદ્યાઓ કોઈ કોઈ મનુષ્ય ઉપર ચલાવવા માટે સમયનો યોગ જોઈને ઉપયોગ કરે છે. આ બધો જ સમયનો યોગ જરી અને પછી આવી વિદ્યાઓ એ ઉપયોગ કરતા હોય છે. અને એ ઉપયોગ કરવાથી જીવ અજ્ઞાન દશામાં જતો જાય.
અને પરમ ગુરુની ગમ, ગુરુચરણનો રસ્તો એના અંતરમાં ઉતરતો નથી. આવું બધું કરે, હવે જીવના ક્યારે એની પ્રગતિ થશે અને ક્યારે પરમ ગુરુનું શરણ ચાલશે એ આપણે થોડો વિચાર કર્યા જેવો છે. એટલે આપણે પરમ ગુરુ ગોળી પદમાં કહે છે કે આ બધું જ તમારા માટે, જો તમે આવું બધું જ કરતા હોય તો પછી તમે બંધ કરી દેજો, કારણ કે આ પરમ ગુરુની ગમગતિ નથી. મંત્ર જપ તપ કશું જ કરવાનું જતું નથી, તીર્થ નહીં કરવાનું, પૂજન નહીં કરવાની, આસુરી ઉપાસના નહીં કરવાની. પણ આપણી જે કાયમ પંથની ઉપાસના જે પરમ ગુરુ કરી છે કે જે નિજ ચૈતન્ય ઉપાસના, એ ચૈતન્ય ઉપાસના જો કરવામાં આવે તો આપણું જીવન ધન્ય બની જાય મિત્રો. અને પરમ ગુરુના ગુણગાન જેટલું ગાય અને ઉપાસનામાં જેટલું બી હોય એટલું પરિણામ પ્રાપ્તિ થાય છે, બાકી બીજી કોઈ પ્રાપ્તિ થાય નહીં. એટલે અમે કહીએ છીએ કે તમે પરમ ગુરુના ગુરુચરણ કા ઉપાસી, ગુરુના ચરણોમાં જો ઉપાસના કરશો તો મિત્રો આ ભવ નહીં તો પેલા ભવે પણ તમે પરમ ગુરુ જે પ્રમાણે તમને આપણને જે જગ્યાએ લઈ જવા માગે છે એ જગ્યાએ આપણને પરમ ગુરુ આપણો રસ્તો ઓટોમેટિક પરમ ગુરુ આપણી ગતિ પર વિકાસ લાવે અને આપણી ગતિમાં એટલી પ્રવીણતા આવે કે આપણી રસ્તાને એ રસ્તો આપણો ખુલી જાય. કહીએ છીએ કે 99 દરવાજા જ્યારે બંધ થાય ત્યારે એક 100મો દરવાજો ખુલે, એ જગતના નાથ સકરતા માલિકનો ખુલે. અને જ્યારે 99 દરવાજામાં જો 100મો દરવાજો ખુલે એટલે તમારી પ્રગતિના તમારા રસ્તા તમને મળી જતા હોય છે. પણ 99 દરવાજા બંધ થાય એટલે મનુષ્યને રખવા થાય છે, કારણ કે અંદર અમુજણ આવા મોડ અને અમુજણ આવે એટલે એને રખવા થાય, એટલે પછી એ પોતાનું ધૈર્ય પદ રાખી શકતો નથી અને પરમ ગુરુ પર વિશ્વાસ પણ રાખી શકતો નથી. અને પરમ ગુરુ પર વિશ્વાસ ના રહે એટલે ધૈર્ય પદ પણ તૂટી જાય અને પછી અંધશ્રદ્ધાના રસ્તા ઉપર ચલી જાય છે. મિત્રો, આ બધું હકીકત છે, કારણ કે મનુષ્યનું જ્યારે એકવાર ધૈર્ય પદ તૂટી જાય પછી એને ગમે એટલું આપણું અંતરમાં લાવવા માગીએ તો પણ એના અંતરમાં વિકસિત થતો નથી. તો આપણે પરમ ગુરુના જ્ઞાનની ગતિમાં સાચી સમજણ લઈ અને પછી જ એ ઉપાસના કરીએ તો આપણી પ્રાપ્તિ થાય છે. આગળ પણ કહીએ છીએ, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર શક્તિ કોઈ નર જ્યોત પૂજા આશે, દસ અવતાર યસક પતિ માને, નિજ પતિ જોયા ન તપા અસિયો સંતો ગુરુ ચરણ કાયો પાસે, હે અવરન ચિત મે નાયા અસિયો સંતો ગુરુ ચરણ કા ઉપાસે.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર શક્તિ કોઈ નર જ્યોતિ ઉપાસે. બીજા સગુણના જે ઈષ્ટો રહ્યા, જે ઉપાસના કરવાવાળા, જે સગુણની ઉપાસના કરવાવાળા ઈષ્ટ રહ્યા, તે બ્રહ્મા વિષ્ણુ અને મહાદેવની ઉપાસના જગત કરતા માનીને એક નિષ્ઠા કરે છે. અને તે કેટલાક મનુષ્યો આદશક્તિ મોહમાયા એટલે વિશ્વના કારણરૂપે જે ઉપાસના કરે છે, જે શક્તિની ઉપાસના કરે છે, તેથી પણ તે વિશેષ ગતિના સમજણવાળા જોગી પુરુષો યોગના આઠે અંગોની સાધના સહિત સમાધિ દ્વારા જ્યોતિ નારાયણના દર્શન કરે છે. જે જ્યોતિ હોય જ્યોતિ નારાયણના દર્શન કરે છે અને તે જ્યોતિ નારાયણથી ધ્યાનમાં રાત દિવસ રહીને સિદ્ધિઓ પ્રાપ્ત કરીને સેવા પૂજાનું ચિત્ત રાખે છે. આ પૂજાની બધી ચિત્તમાં એ ચિત્ત રાખે છે. પણ પરમગુરુ કે 10 અવતાર અશકપતિ માને નિજ પતિ જોયા ન સુખાસી. જે 10 અવતારો જે આ બાજુમાં જે 10 અવતારો થઈ ગયા તે પોતાનો ધણી માનીને અમારી સર્વ આશાઓ પૂર્ણ કરશે એમ સમજીને તેઓ મનની તેમની ભક્તિ કરવામાં રંગમાં રંગાય છે. જે 10 અવતારો જે થયા એ 10 અવતારો એમાં પોતાની ભક્તિ રાખીને કે અમારી આશાઓ પૂરી થાય છે એમ સમજીને તેઓ મનને તેમની ભક્તિ કરવામાં રંગમાં ને રંગમાં રંગાય છે. પરંતુ સદગુરુના લક્ષ્યને ગ્રહણ કરીને હું કોણ, મારો કર્તા કોણ, મારો સ્વજાતિ નિજ કર્તા કોણ, એની તપાસ કોઈએ ન્યાય સહિત કરી નથી. એટલે જ કહે છે કે નિજ પતિ જોયા ન તપાસી. દુનિયાએ બધું જોયું પણ નિજ પતિનું જે અંકુર સૃષ્ટિ બનાવી એને કોઈએ જોયો નથી. અને જ્યાં સુધી નિજ પતિને જોયા નથી ત્યાં સુધી પરમ ગુરુની અનુભૂતિ થતી નથી. ક્યારે થાય કે કેટલાય પાપોના આવરણ તોડતા તોડતા જઈએ, જ્યારે પરમ ગુરુની ગમની ગતિમાં આપણે પ્રવીણ બનીએ ત્યારે નિજ પતિને આપણે જોઈ શકીએ અને જોઈએ શકીએ તો જ કરતા કોણ, હું કોણ ને મારો કરતા કોણ, ત્યારે એને પોતાનો અનુભવ થાય. અને જ્યારે આ વસ્તુની સમજણ પોતાના અંદર હૃદયમાં ગાંઠ વાગી જાય ત્યારે પરમ ગુરુની પ્રાપ્તિ ઓટોમેટિક પોતાના અંતરમાં ઉપજી આવે છે. આગળ પણ કહે છે, નિગમ ચતુર ખટ શાસ્ત્ર વિલોકે કુરાણ પુરાણ મત ગ્રાસી, બિન મોર સદગુરુ મુક્તિ ન કબહુ, અનંત પુરુષ કી જોબા સિંહો સંતો ગુરુ ચરણ કાયુ પાસે, એ અવરન ચિત મેં નાયા સિંહો સંતો ગુરુ ચરણ કાયુ પાસી. નિગમ ચતુર્ખટ શાસ્ત્ર વિલોકે કુરન પુરન મત ગ્રાસી.
આ વિશ્વમાં ન્યાય સહિત અનુભવ દ્રષ્ટિએ જોતા જે ન્યાય દેખાય છે, જે ચાર વેદ તેમજ છ શાસ્ત્રોનું નિરીક્ષણ કરવાવાળા ધર્માચાર્યોએ સિદ્ધાંતો જુદા જુદા ચાર વેદ અને તે અદ્વૈત નિર્ગુણ બ્રહ્મનું પ્રતિપાદન કરીને બતાવવા સંબંધનું ન્યારું ન્યારું બોલેલા છે, બધા જુદું જુદું બોલેલા છે. તેથી ખરો જોતા ચાર વેદના ચાર સિદ્ધાંતોના સમન્વય થઈ શકતો નથી. તેમાં જ છ શાસ્ત્રોના સિદ્ધાંતો પણ અલગ અલગ છે. બિન મૂરત સદગુરુ મુક્તિના કબુ અનંત પુરુષ કીએ. અને તે મત ગ્રહણ અનુસરીને હિન્દુએ, મુસલમાનો, ઋષિઓ, મુનિઓ, આદલય, પીર, પેગંબરો વગેરે અનંત પુરુષો સાચા સદગુરુની ઓળખાણ વિના કોઈ પરમ મોક્ષ પામી શક્યા નથી. આ બધા મહાપુરુષો પરમ ગુરુની મોક્ષ પદની ગતિ પ્રાપ્ત કરી શક્યા નથી. બિના મૂર્ત ભક્તિના ખૂબ અનંત પુરુષ કી જો બલિહારી. પરંતુ અનેક પ્રકારના અનંત પુરુષ અનેક પ્રકારની ઉપાસના દ્વારા જેવી જેવી નિષ્ઠા તે પ્રમાણે કોઈ સગુણ ઈષ્ટોના ધામમાં, કોઈને કોઈ નિર્ગુણ બ્રહ્મમાં વિરામ પામ્યા છે. બધા જ આ ગમતીને સમજ્યા નથી ત્યાં સુધી એ નિર્ગુણમાં વિરામ પામી ગયા છે. સમજણ નહીં હોવાના કારણે અમે સમજ્યા હોવા છતાંય આપણે હજુ એમાં ને એમાં ફરી રહ્યા છીએ. તો પછી એમને તો નથી, પણ આપણે તો સમજણ હોવા છતાં એમની તો એક ફૂટી, આપણી બે ફૂટી, કારણ કે સમજણ નથી. એટલે સમજણ હોવા છતાંય અણસમજ્યા છીએ તો આપણે બે બે ફૂટી જઈએ છીએ. એટલે અમે તમને કહીએ છીએ કે તમે સાવધ છો, તમને વસ્તુની સમજણ છે પરમ ગુરુની જ્ઞાન ગતિને, તો પછી આપણે કેમ કરતા નથી? પ્રશ્ન એક મોટો જ થાય કે આપણે પરમ ગુરુના ઊંચું પદવી આલીને પરમ ગુરુથી સર્વમાં શ્રેષ્ઠ કોઈ નથી એટલી આપણામાં શ્રદ્ધા, અડગ વિશ્વાસ બધું હોય છે, તો પણ આપણે માયાના બંધનમાંથી મુક્ત કેમ નથી થતા? પ્રશ્ન થાય છે. કારણ કે આપણને બધા હજુ આવરણોમાંથી નીકળ્યા નથી અને આવરણો છૂટા નહીં ત્યાં સુધી પરમ ગુરુની ગમગતિ આપણામાં ઉતરતી નથી. અને કોઈ પુરુષ હોય ને થોડો જાણ્યો હોય, ગૃહસ્થી હોય, આ થોડું જાણ્યું હોય, પણ એના આવરણોમાંથી મુક્ત પણ મળતું નથી. અને મુક્ત દશા જ્યાં સુધી પ્રાપ્ત ના કરો ત્યાં સુધી પરમ ગુરુની ગમગતિ અંદર ઉતરતી નથી. એટલે આપણે તૈયારી કરવા માટે આપણી જે જીવ રહ્યો એ જીવને શિવ બનાવવામાં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી આપણે ગમગતિ નથી ને આપણી દશા અંધ છે. અંધ પહેલાં તો સમજ્યા નથી ને અંધ છે, પણ આપણે સમજેલા હોવા છતાંય પણ ડબલ ગતિના આંધળા છીએ. તો આપણે સમજીએ છીએ તો અનુસરણ પ્રમાણે પરમગુરુના નીતિ નિયમ પ્રમાણે વર્તન કરીએ તો પરમગુરુની ગમગતિ આપણામાં વિકસિત થાય છે. આગળ પણ કહીએ છીએ, આદ અંત વર મધ્ય ચરાચર જબ સે સૃષ્ટિ ઉપાસે યામે મોક્ષ મળે નહીં મુકરે બિન ગુરુ બોધ સમા સિંહો સંતો ગુરુ ચરણ કાયો પાસે હે અવરણ ચિત મે નાયા અસિહો સંતો ગુરુ ચરણ કાયો પાસે. આદ મધ્ય ઓર મધ્ય ચરાચર તમે તપાસી લો, આદ મધ્ય અને અંતકાળ સુધી તમે તપાસો તો સ્થાવર અને જંગમ જાતિ સામાન્ય અને વિશેષના સમસ્ત અંશો જ્યારથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ ત્યારથી આદ્ય મધ્ય અને અંતકાળ સુધી, જ્યારથી સૃષ્ટિ ઉપર થઈ ત્યારથી અત્યાર સુધી કોઈએ ગુરુ વિના જ્ઞાન બોધ ગ્રહણ કર્યો હશે તો પણ એવા જનોને મુક્કર એટલે કે નક્કી કહું છું, મુક્કર ગતિને એટલે નક્કી કરીને એમને કહું છું, યામે મોક્ષ નહીં મુકરે. આટલી જો તમને નક્કી કરીને કહું છું કે સદગુરુના વિના મોક્ષ મળ્યો નથી એમ જાણવું. જો તમે આટલી બધી જ ગતિ મેળવ્યા હોય, તમે આ બધું જ જાણ્યું હોય, પણ જ્યાં સુધી સદગુરુનો ભેટો ના થાય ત્યાં સુધી તમને મોક્ષ પદની પ્રાપ્તિ મળતી નથી એમ જાણી લેવું, એવું નરવેશ સાગર બાપજી આપણને કહી રહ્યા છે. તો આપણે આચરણમાં લઈ અને અંતસ્કરણ સુધારવા માટે આપણે તૈયાર બની જઈએ, અને તૈયાર બનીશું તો જ આપણે પરમ ગુરુની ગમની ગતિને સાચી રીતે પરખી શકશું મિત્રો. અને પરખ થશે તો જગતમાં તમે જાણકાર પુરુષ બનશો. જ્યાં સુધી પરખ નહીં હોય ત્યાં સુધી પરમ ગુરુની ગમ ગતિ આપણામાં ઉતરતી નથી. એટલે મેં તમને કીધું હતું, હીરો બનવું હોય તો આપણી બધી જ તૈયારી આપણા અંતરમાં રાખવી પડશે, કારણ કે એમને હીરા બનાતું નથી. પ્લાસ્ટિકના હીરા તો જગતમાં, દુનિયામાં, બજારોમાં બહુ મળી રહ્યા છે, પણ મૂલ્યવાન હીરો કોઈક જ જગ્યાએ મિત્રો પડ્યા હોય. બાકી તો બધા જ કલરિંગ તો લાગે એના જેવા જ, ઓરિજિનલ જેવા જ દેખાતા હોય, પણ જે પારખું હોય હીરાનો એ એને ઓળખી લે કે ભાઈ આની ગમગતિમાં કેટલું વિભૂતિ છે અને પેલાની ગમગતિમાં કેટલી વિભૂતિ છે, ત્યારે આપણે સાચા હીરા ગણાઈએ. બાકી પરમ ગુરુની ગમગતિએ ડુપ્લિકેટ હીરાની કોઈ જ વેલ્યુ નથી, કારણ કે એ બધું જ જપ તપ તીરથ વ્રત વિદોગત એ સબ ઓરલા વ્યવહારા, અને આ બધા હીરા બધા જ ડુપ્લિકેટ છે. ઓરિજિનલ હીરો તો અંદરનો હોવો જોઈએ અને અંદરથી પારખવાવાળો હોય એ પરમ ગુરુની ગતિને સમજી શકે છે. આગળ પણ કહે છે, તન મન ધન કદમ પે ધરના મન વચ કરણ કે આસે, શ્રીમંત કુબેર કે ચરણ કમલ પર દાસ નારાયણ બલ જાસી હો સંતો, અરે ગુરુ ચરણ કાયુ પાસે, એ અવરણ ચિત મે નયા અસી હો સંતો, ગુરુ ચરણ કાયુ પાસે. તન મન ધન કદમ પે ધરના મન વચ કરણો કે આશે. પરમ ગુરુના અંતઃલક્ષમાં જો તમારે પ્રવીણ બનવું હોય તો તમારા અંતર્લક્ષની ઉપાસના અધિકારી મેળવી, એવો અધિકારી શોધવાનો, જાતે સાચો હીરો જાતે શોધવાનો. એટલે પરમ ગુરુ કહે છે, તન મન વચન કદમ પે ધર્મના મન વચ્ચે કર્ણ છે આશી. પરમ ગુરુના અંતર્લક્ષની ઉપાસનાનો અધિકાર મેળવીને અંતર્લક્ષ્મી જે ગતિ જાણતો હોય એનો અધિકાર જોઈને એને મેળવી લેવો અને તમારા તન મન ધન પરમ ગુરુના સતચરણમાં અર્પણ કરી નાખવા. જો એવો અધિકાર મળે તો પછી તમે પરમ ગુરુ સાથે એવી એ પરમ ગુરુને કહેવું કે મને એના તન મન ધન એના ઉપર અર્પણ કરી દેવું અને મન વચ્ચે કર્ણ અને કાયાથી જતમત રહી નિજપતિ પરમપતિને પામવાની આશા રાખીને આશા રાખવી એના જોડે. અને શું કહે છે, શ્રીમંત કુબેર કે ચરણ કમળ પર દાસ નારાયણ બલજાશે. પછી પૂજ્ય શ્રી નર્મદ સાગર મહારાજ કહે છે કે મારા દેવસ્મિત દવાનો જે બળ ત્યજી દઈને સ્વામી શ્રીમંત કુબેર સ્વામી કરુણાસાગરના ચરણ કમળમાં આધીન થઈને રહેવું. કારણ કે કરુણાસાગરના અધીનમાં જે રહેશે એને બધી જ દેહોસ્મિતાનો જે ભાવ રહ્યો એ બધો જ ઓટોમેટિક તજી જશે. જ્યાં મંત્રમાં રહેશે એટલે દેહોસ્મિતાનો ભાવ એનો નીકળી જાય, અને દેહોસ્મિતાનો ભાવ નીકળે ત્યારે જ પરમ ગુરુની ગતિ અંતરમાં વિકસિત થાય છે. તો આ મિત્રો ગોળીપદ 8નું ગુરુચરણ કા ઉપાસી, ગુરુચરણમાં જે રહેશે એને બધું જ મળશે. પણ રહેતા આવડવું જુઓ, જેને રહેતા આવડે એ ગુરુચરણમાં, તો એ ગમગતિની પ્રાપ્તિ કરી શકતો હોય છે. જેને રહેતા ના આવડે એ તો પછી આખી જિંદગી ગુરુનું શરણું મોલી હોવા છતાંય અધોમુખીના ગતિ એ દોડમ દોડ કરતો હોય છે અને ભૌતિક ચીજો પાછળ માં દોડમ દોડ અને ભૌતિક આશાઓ પાછળ પરમ ગુરુની માનંદીઓ પૂરી કરતો હોય છે. પણ જો પરમ ગુરુનું સાચું શરણું મળ્યું હોય તો પરમ ગુરુના નીતિ નિયમ પ્રમાણે, પરમ ગુરુ જે પ્રમાણે આપણને વર્તન કરે છે એ પ્રમાણે આપણે ધ્યાન ભજન લક્ષ ભજન કરીએ. અને લક્ષ ભજન કરતાં કરતાં જ્યારે આપણી ચિત્તવૃત્તિ સ્થિર થાય, આવરણ બીજા કોઈ આવરણો ના લાગે, તો પરમ ગુરુનું આપણા અંદરમાં એટલો ભાવ ભરાઈ જાય, પછી બીજે કોઈ જ આપણાના ચિત્તમાં કોઈ જ લાલસા ના થાય, લાલસા ના થાય ત્યારે જ પરમ ગુરુનું સાચું ગમગતિ આપણામાં વિકસિત થતી હોય છે. તો આ મિત્રો છે ગોડીપદ 8નો અનુવાદ, અને એ અનુવાદમાં આપણે આપણે તન મન ધન પરમ ગુરુને અર્પણ કરીએ અને આપણે એ ગમગતિ સાથે જોડાઈએ તો આપણું જીવન ધન્ય બની જાય. અમે આટલી કહી અમારી વાણીના વિરામ કરીએ છીએ. સીમાંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, અના જગાસ્થાન કી જય.